Bhavnagar જિલ્લામાં મોટાભાગના રસ્તા બિસ્માર બન્યા છે. જિલ્લા પંચાયતના માર્ગ મકાન વિભાગ હસ્તક આવતા ગામડાઓના રસ્તાની હાલત વધારે ખરાબ બની છે. ત્યારે રાજપરાના પ્રસિદ્ધ ખોડીયાર મંદિરથી અગિયાળી ગામ સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં છે. આશરે 9 કિલોમીટર સુધીના રસ્તા પર 10 બાય 10ના ભયંકર મોટા ખાડા પડ્યા છે. ટાણા વરલ સુધી 8થી 10 જેટલા ગામોને જોડતો રોડ અતિ બિસ્માર બન્યો છે. છેલ્લા 2 વર્ષ કરતા વધુ સમયથી લોકોને ખરાબ રોડની પીડા ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ રોડની પરિસ્થિતિ ખરાબ છે, ઉપરથી ખનીજ વિભાગના મોટા વાહનોના અવરજવરને લઈને મસ્ત મોટા ખાડા પડી ગયા છે. ત્યારે ઝડપથી રોડ બનાવવા લોકમાંગ ઉઠી છે.
જે રોડ છે એ આપણે મંજૂર થયેલું છે, આની ટેન્ડર પ્રક્રિયા પણ થયેલી છે. પણ આમાં જે ટેન્ડર પ્રક્રિયા દરમિયાન એક એજન્સીએ કોર્ટમાં સ્ટે માટે ગયેલા અને ત્યાંથી આને જે ટેન્ડર પ્રક્રિયા છે આના માટે સ્ટે મળેલી. આની હાલ જે કોર્ટનું જે સ્ટેનું ઓર્ડર છે અને જે કેસ છે એ ચાલે છે અને નવી મુદત આની નવેમ્બરની છે. હમણાં અમે જે અમારા ગવર્મેન્ટ લીડર છે આના મારફતે એક વહેલી જે ડેટ મળી જાય અને વહેલું જે આનું નિરાકરણ થાય ટેન્ડરનું, એનાથી જે કેસ છે આનું, આને અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આ રોડ છે ખોડિયાર હાઈવેથી અંદર જાળિયા રોડ ઉપર, જાળિયા આગળ આવે છે, ભડલી આવે છે. રોડ બહુ ખરાબ છે. આ ગાડીઓને ને એને અસર પડે છે, બહુ ઘણી તકલીફ છે આ રોડમાં. માણસો યાત્રિકો હાલીને જતા હોય એ લોકોને પણ તકલીફ આવે છે. અહીંથી બગદાણા બધે જઈ શકે, યાત્રિકો આવે એને અડચણરૂપ થાય છે. પણ આ કોઈ નુકસાની, બહુ નુકસાની છે આ રોડને. ગાડીઓવાળાને કોઈ ગાડી, ટ્રેક્ટર, કોઈ વસ્તુ અહીંયા હાલે એવી પોઝિશન જ નથી.
Bhavnagar જિલ્લામાં તમામ રોડ રસ્તા છે તે હાલ બિસ્માર બન્યા છે. વાત કરવામાં આવે તો પ્રથમ વરસાદ બાદ રોડ રસ્તા રિપેર કરાયા હોવાની મોટી મોટી વાતો કરવામાં આવી હતી, પરંતુ જે પ્રકારે બીજો વરસાદ પડતાની સાથે જ Bhavnagar જિલ્લાના અંત્યાર ગામોના જે રસ્તાઓ છે તે બિસ્માર બન્યા છે. આપ જે જોઈ રહ્યા છો તે Bhavnagar જિલ્લાના જે ખોડીયાર મંદિરથી જાળિયા થઈને ભડલી, રબારિકા, દેવગણા સહિતના જે 10 જેટલા ગામો છે તેને જોડતો આ રસ્તો છે જે હાલ બિસ્માર બન્યો છે. કહી શકાય કે રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ, તે કોઈ પ્રકારની માહિતી આ જે રોડ છે તેને જોઈને જાણવા મળતી નથી, કારણ કે જે રોડ છે તેમાં કોઈ ડામર કે આરસીસી વધ્યો જ નથી અને આખા રોડ પર ખાડા પડી ગયા છે, જે ખાડાને લઈને વાહન ચાલકો પરેશાન થયા છે. વાત કરવામાં આવે તો અહીંથી જે નાના ટુ વ્હીલર, ફોર વ્હીલર સહિતના વાહનો લઈને પસાર થતા લોકો છે તે ખૂબ જ પરેશાન થાય છે, કારણ કે આ રસ્તા પર જે ખાડા પડી ગયા છે તેને લઈને જે અકસ્માત સર્જાવાનો ભય ઉઠ્યો છે. લોકોના અકસ્માત થતા લોકોને ઈજાઓ પહોંચે છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો જે વાહનો છે તેને પણ નુકસાની પહોંચે છે. ત્યારે ચોક્કસથી 10 જેટલા ગામોને જોડતો આ રોડ છે તે ઝડપથી રિપેર કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ત્યારે આ રોડ ક્યારે રિપેર કરવામાં આવશે તે જોવું રહ્યું. Alpesh Dabhi, TV13 Gujarati, Bhavnagar.